લઈએ દિવસભરના ટોપ ટેન ન્યૂઝ પર. આજે યુપીએસસી બે હજાર ચોવીસ મેઇન્સનું પરિણામ જાહેર કરાયું, જેમાં ટોપ ફાઇવમાં બે મહિલાઓએ બાજી મારી. ગુજરાતની હર્ષિતા ગોયલે ઓલ ઇન્ડિયામાં બીજો અને માર્ગી શાહે ચોથો રેન્ક મેળવ્યો, તો સ્મિત પંચાલ નામના યુવક સાથે ટોપ થર્ટીમાં ત્રણ ગુજરાતીઓ ચમક્યા. ગુજરાતમાં વધુ એક પાયલટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન ક્રેશ થયું. અમરેલીના ગીરિયા રોડ પર પ્લેન ક્રેશ થયા પછી તેમાં બ્લાસ્ટ થયો, જેમાં પ્લેનમાં સવાર પાયલટનું મોત નીપજ્યું. વિસાવદરમાં પેટા ચૂંટણીના પડઘમ વચ્ચે શંકરસિંહ વાઘેલાએ પોતાના ઉમેદવારની જાહેરાત કરી. જાંબુડી ગામના સરપંચ લાલજી કોટડિયાને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર બનાવ્યા. ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપે બ્રાહ્મણો વિરુદ્ધ કરેલી ટિપ્પણીથી દેશભરમાં વિવાદ સર્જાયો છે. ગુજરાતમાં ગાંધીનગર અને સુરતમાં પણ વિરોધ જોવા મળ્યો. ઉત્તર ગુજરાત માટે મંગળવાર ગોઝારો સાબિત થયો. હિંમતનગરમાં કન્ટેનરની ટક્કરે રિક્ષા ખાડામાં પડતા બેના મોત નીપજ્યા. ઈડરમાં બસની ટક્કરે બાઇક સવાર યુવકનો જીવ ગયો, તો અંબાજી નજીક રાણપુર ઘાટ. સમર સ્પેશિયલ બુલેટિન હાઈ ગરમી સાથે હું પ્રિયંકા. સૌથી પહેલા વાત આજની આગાહીની. ગરમીમાં શેકાવા તૈયાર થઈ જજો. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થવાની આગાહી કરી છે.
तटीय क्षेत्र है, डे टू से लेकर डे फोर, मतलब बाईस अप्रैल से लेकर चौबीस अप्रैल तक उष्ण एवं आर्द्र पवन के कारण असहज स्थिति का होने का संभावना है।
આજે રાજકોટ અને ભુજમાં તેતાલીસ ડિગ્રી તો અમદાવાદમાં પારો એકતાલીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. ગઈકાલે સતત બીજા દિવસે રાજકોટમાં તાપમાન બેતાલીસ ડિગ્રી નોંધાયું. આ સિવાય અન્ય શહેરોમાં પણ તાપમાનનો પારો ચાલીસને પાર પહોંચ્યો. અમરેલીમાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી, ભુજમાં એકતાલીસ પોઈન્ટ એક ડિગ્રી, ગાંધીનગરમાં ચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી,
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ પ્રવાસીઓ પર ફાયરિંગ કર્યું. બૈસરન ખીણમાં થયેલા આ હુમલામાં એક રાજસ્થાની પ્રવાસીનું મોત થયું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર બે આતંકવાદીઓ સેનાના યુનિફોર્મમાં આવ્યા હતા. પહેલા તેઓએ પ્રવાસીને તેનું નામ પૂછ્યું અને પછી તેના માથામાં ગોળી મારી દીધી.
भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ ठीक है, यहाँ पे।
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
આતંકવાદી હુમલામાં ઘણા લોકો ઘાયલ થયા છે. હુમલામાં ઘાયલ થયેલા લોકોના વિડીયો પણ સામે આવ્યા છે. આ ઘટના વિશે પીએમ મોદીએ સાઉદી અરેબિયાથી ગૃહમંત્રી અમિત
રહેણાંક વિસ્તારમાં ભડભડ બળતા પ્લેનના આ દ્રશ્યો છે અમરેલીના. ખાનગી કંપનીના પાયલોટ ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન અચાનક ક્રેશ થયું હતું અને ધડાકાભેર જમીન સાથે અથડાયા બાદ બ્લાસ્ટ થયો હતો.
અચાનક આમથી ઉપરથી આવીને સીધે સીધું પ્લેન ખાબક્યું, એટલે એક સાઈડનું પાંખડું અમે આમ ફેરવ્યું, જ્યાં ફેરવીને અડધેજી પહોંચ્યું ને તો ડાયરેક્ટ બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયું એટલે બધા ભાગ્યા ભાગ્યા, એમાં ત્રણ જણાના ઈજાગ્રસ્ત થયા છે, ત્રણ લોકો.
આ ગંભીર અકસ્માતમાં ટ્રેની પાયલોટનું મોત નીપજ્યું હતું.
આજે અનિકેત મહાજન પોતાની લેન્ડિંગ એન્ડ સર્કિટ ટ્રેનિંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ કર્યું, લેન્ડ કર્યું અને પાછું ફરીવાર ટેક ઓફ કર્યું, ત્યારે કોઈ પણ કારણોસર એમનું પ્લેન ક્રેશ થયું હતું.
ધડાકાનો અવાજ.